છો રુદ્ર, આમ જો આ વધારાની બધી બંગડીનો ડબ્બો ખોલીને બંગડીયું પહેરે છે. તાર જોતી છે બંગલી એમાંથી ભાઈ? આપણે આગળ નથી બેઠા કારણ કે અમારા બેને થોડોક ઝઘડો થઈ ગયો હતો.
મિક્સ પ્લેટ લાવ્યો, આ ખૂટે પછી બીજી.
તમને ખબર છે, એક જ પ્લેટ ખાઈ એકવાની છે.
તો એક હું નાખી દેવી.
ફોર્સ કર્યો કે આગળ વહી આવ્યું, સીટ બેલ્ટ નું નહીં કહું, એટલે આપણે ફાઇનલી આગળ આવતા રહ્યા છીએ.
હા.
કેમ પણ છેલ્લે હાર માનવી પડી ને?
હા હો, હાર તો માનવી જ પડે ને.
તો પછી બહુ ફાસ્ટ ગાડી નહીં હકાલતા, નકર કૂતરા વાહે દોડશે.
તો ચાલો હું ગાંઠિયા બટેટા લઈ આવું. ઓકે.
ખાવામાં બધા એટલા પડી ગયા હતા ને કે શૂટય નો. ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. કેમ છો બધા? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો અત્યારે મોર્નિંગમાં 9 વાગ્યા છે ને આપણે સરસ મજાના જાગી ગયા છીએ અને હજુ ફ્રેશ થવાનું બાકી છે, પણ ચા ભાખરી બનાવી નાખી છે કારણ કે આપણે થોડું કામ છે એટલે આપણે હમણાં બહાર જવાનું છે, એટલે પછી ચા નાસ્તો કરી નિરાતે ફ્રેશ બ્રેશ થઈ નાખીએ. બધું કામ બામ બધું આપણે પતાવી દીધું છે અને અત્યારમાં જો અમને હેરાન કરવા એક મહેમાન આવી ગયા છે. છો રુદ્ર, આમ જો આ વધારાની બધી બંગડીનો ડબ્બો ખોલીને બંગડીયું પહેરે છે. તાર જોતી છે બંગલી એમાંથી ભાઈ? હે રુદુભાઈ, બંગલી જોતી છે? કેમેરો સામો હોય ને એટલે જવાબ ન આપે, નહીતર ડપ ટપ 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 આખો દી બોલી બોલીને આપણા કાન કાણા કરી નાખે એટલું બોલે. ઓય રુદુડી, લાવો મને આપો, મને પહેરાઈ દે ને. આમ લે, જાતે પહેર લે, લાવ તને પહેરાવી દઉં. અરે વાહ, અરે વાહ, તાર ચા દૂધ પીવાનું છે? હે મહારુદ્ર, ચા દૂધ પીવાનું છે ભાઈ? હે, એ જવાબ નહીં આપે, કેમેરો સામો છે ને એટલે. અને અમાર સાહેબ જો ફ્રેશ થઈને કાલનું ને કાલનું ટી શર્ટ ચકાઈ દીધું છે. કપડાં ચેન્જ નથી કરવાના?
ટી શર્ટ પહેર્યું હતી તે ફટાફટ દૂધ લેવા મોકલ્યો કે નહીં એટલે.
તો જો આપણે ચા ભાખરી રેડી છે, તો નાસ્તો બાસ્તો કરી લઈએ. ઓકે,
તો આપણે નાસ્તો પાણી કરી લીધા છે, નાસ્તો પાણી કરી લીધા ને બહાર વરસાદ પણ ચાલુ થઈ ગયો, ધીમો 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 ટમ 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 ચાલુ થઈ ગયો છે. અને અમારા આ બાઘાભાઈ વરસાદની કે મારે નાવા જવું છે એ કે. હે રુદુ, નાવા જવું દીકો? હે?
ચલો, તો આપણે ફ્રેશ બ્રેશ થઈને બહાર નીકળી ગયા છીએ. બેંકનું કામ હતું એ પતાવી દીધું છે. અને વરસાદ આજે કાલની જેમ હેરાન કરવા આજે આવી ગયો છે. આજે સવારનો વરસાદ ચાલુ થઈ ગયો છે આપણે ઘરે નીકળ્યા ત્યારનો. અને આપણે બેંકના કામમાં થોડા બિઝી હતા એટલે વ્લોગ બ્લોગ કાંઈ શૂટ કર્યું નહોતું. તો હવે જો એ કામમાંથી ફ્રી થઈ ગયા એટલે આપણે વ્લોગ શૂટ કર્યો છે. અને ભરત ડ્રાઈવ કરે છે, આપણે આગળ નથી બેઠા કારણ કે અમારે બેને થોડોક ઝઘડો થઈ ગયો હતો એટલે.
હા.
શું છે, શાંતિ થઈ ગઈ ને હું આગળ ન બેઠી એટલે?
હા, ફૂલ શાંતિ થઈ ગઈ.
હે ને?
હા.
હા, યો કિટ્ટા જાવ, ઘરે મૂકી જાવ. હાલો, મારે કાંઈ નથી આવું તમારા રે.
હા, તો ઘરે મૂકી દે હાલ.
હા.
તો ખાવા ભૂખ નહીં લાગી ને?
ના ના, નથી લાગી.
સારું, તો તું તને અહીંથી રિક્ષામાં બેસ દે, હું નાસ્તો પાણી કરીને આવું, બીજું હું.
હા. હા, વાંધો નહીં, હું રિક્ષામાં વહી જઈશ.
બરાબર.
હા, વાંધો નહીં. મેં કીધું મારે આગળ બેસવું જ નતું, જો પાછળ બેસી ગઈ. તો ચાલો, આપણે થોડીક ભૂખ લાગી છે અને વરસાદનું મસ્ત વાતાવરણ, તો પાછળ બેસી ગઈ. પણ સાચી વાત ને ખોટી એની હારે માથાકૂટ કરવી? અમારું તો હાલાત કરશે ત્યારે. ફાઇનલી ભરતભાઈને ત્યાં પહોંચી ગયા છીએ. શું કહેવાય, ચણા મઠ ને બટેટાની મસ્ત મસ્ત ત્યાં ડીશો હોય છે બધી. આપણે એટલા નસીબ કે અત્યાર સુધી એ છે, નહીતર તો અત્યારે બધું ફિનિશ થઈ ગયું હોય. બટ આજ વરસાદ જેવું વાતાવરણ છે એટલે આજે બહુ પબ્લિક ઓછી આવે એટલા માટે. તો જો, બસ લ્યો, બસ બસ, રેડી. તમારે શેની ડીશ ખાવાની છે તમારે?
આપણે ચણા મિક્સ ડીશ.
મિક્સ ડીશ. મારી સમોસા પ્લેટ ને બટેટાની મિક્સ. ઓકે.
સમોસા પ્લેટ ને બટાટાની મિક્સ.
હા, ઓકે.
ઓકે.
ભરત આવી ગયા છે ડીશ લઈને. કઈ કઈ લાવ્યા ભરથુડી?
પેલા મિક્સ પ્લેટ લાવ્યો, આ ખૂટે પછી બીજી.
હા, તમને ખબર છે, એક જ પ્લેટ ખાઈ એકવાની છે.
તો એક હું નાખી દેવી.
હા, ત્યાં પાછળ વહી આવો એટલે આપણે કમ્ફર્ટેબલથી ખાઈ શકો. કે મારા બેહવામાં પ્રોબ્લેમ છે, આગળ તો ન બેહાડી મને આજે તમે.
આ હે. તું બહુ દોઢી થતી હતી એટલે.
તો જો, સરસ મજાની ડીશ આવી ગઈ છે. ચલો બધા, એમાં બહાર તમે વાતાવરણ જો, આ હા હા, મસ્ત વરસાદ ઝીણો ઝીણો પડી રહ્યો છે.
તો આપણે મેડમજીએ મિક્સ પ્લેટ પૂરી કરી અને એની માટે પાછી સમોસા અને બટેટા પ્લેટ લાવ્યો તો આવ્યો છું અને ભૂંગળા.
આખી નહીં પૂરી થાય ભરત. ભરત, આ ડીશ આખી પૂરી નહીં થાય.
એ મારથી નહીં થાય, આપણે તો એ હાલ નહીં હાલે.
એવું ન ચાલે.
સમોસા બટેટા નહીં, એ હાટું મારે મિક્સ પ્લેટ લેવી હતી, એ હાટું પહેલાં મિક્સ પ્લેટ લેતા આવ્યો. તો ચાલો તમે બધા ખાઓ મસ્ત મસ્ત. અને સમોસા બહુ જોરદાર આવે હો, મસ્ત.
આપણે નાસ્તો પાણી કરી લીધા છે અને આના બહુ ફોર્સ કર્યો કે આગળ વહી આવી.
હો, હાર તો માનવી જ પડે ને,
તો પછી સ્ત્રીની સામે ગમે એવાને ઝૂકવું પડે. હું ભરત છે, હા એમ.
ઝૂકવું પડે, બરાબર છે.
તો ફાઇનલી આપણી જીત થઈ છે. તો ચાલો હવે આપણે ઘરે જઈએ, કારણ કે પછી આને એનું કામ પતાવીને જવાનું છે ફટાફટ. અને વરસાદનું વાતાવરણ છે આજે.
મોડું થઈ ગયું છે મારે. ઘરે આવી ગયા ને આવીને તરત જો મારે ભાગવાનું થયું, તો આપણે જઈએ છીએ મારા કામે. અને મેડમજી થાકી ગયા છે તે આરામ કરે છે અને હું મારું કામ પતાવી એવું ને એ એનું કામ કરી રાખે. તો ચાલો કામ પતાવીને પછી મળીએ.
તો આપણે જમી કારવી લીધું છે અને જમી કારવી જો આજે અહીંયા સુવા માટે આવ્યા છે, કારણ કે બહુ ગરમી થતી હતી એટલા માટે. અને આપણે જમી કારવ્યું ત્યારે અમારે થોડીક ડિસ્કસ ચાલતી હતી એટલે વ્લોગ શૂટ કરવાનો ટાઈમ ન રહ્યો. બટ અહીંયા જો હવે રાતના એક વાગ્યો છે ને એક વાગ્યો છે ને બધાને ગાંઠિયા બટેટા ખાવાનું મન થયું છે, તો ભરત જાય છે ગાંઠિયા બટેટા લેવા. ઓકે, તો જાઓ ફટાફટ જાઓ ને ફટાફટ પાછા આવો.
તો ચાલો, હું ગાંઠિયા બટેટા લઈ આવું.
બહુ ફાસ્ટ ગાડી નહીં હકાલતા, નકર કૂતરા વાહે દોડશે.
ઓકે.
સોડા લેતા આવજો.
ઓકે, સોડા મળશે તો લાવીએ, અત્યારે નક્કી નહીં, પણ મળશે તો લેતો આવીએ.
બધાની ફરમાઈશો અલગ અલગ થાય છે, કોકની જલેબીની, કોકની સોડાની, કોકની ગાંઠિયા બટેટાની.
તો ચાલો, હું લઈ આવું.
જો આપણે ગાંઠિયા બટેટા લઈ આવ્યા, પણ ખાવામાં બધા એટલા પડી ગયા હતા ને કે શૂટય ન કર્યું. તો જો આ બધા બટેટા પૂરા કર્યા, મરચા, સરસ મજાની ચટણી હતી, આમાં ગાંઠિયા હતા, આમાં જલેબી હતી.